નકલીનો ખેલ, 18 વર્ષનો છોકરો 2 લાખ રૂપિયા આપીને નકલી IPS બન્યો, પોલીસના હાથે ઝડપાતા ચોંકાવનારું સત્ય સામે આવ્યું. બિહારમાંથી પ્રકાશમાં આવેલ નકલી આઈપીએસનો એક કિસ્સો સોશિયલ મીડિયા પર ખૂબ ચર્ચામાં છે. જમુઈ જિલ્લામાં એક 18 વર્ષના છોકરાએ 2 લાખ રૂપિયામાં પોલીસનો યુનિફોર્મ અને પિસ્તોલ મેળવી અને પોતાને આઈપીએસ ઓફિસર ગણાવ્યો. પકડાયેલો નકલી આઈપીએસ છોકરો તેના ગામમાં તેની નવી રેન્ક બતાવી રહ્યો હતો, જ્યારે સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરી અને તે પકડાઈ ગયો ત્યારે પોલીસે તેની ધરપકડ કરી અને ત્યારે મિથલેશ માંઝી નામના આ દેખાદેખી બનાવટી અધિકારીએ કહ્યું, "હું આઈપીએસ અધિકારી છું." આરોપીએ સમોસા અને પકોડા પણ ખાધા અને લોકોને કહેતા કે તે આઈપીએસ ઓફિસર બની ગયો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા એક વિડીયોમાં પોલીસ નકલી અધિકારીનું પોલીસ સ્ટેશનમાં સ્વાગત કરતી જોવા મળે છે. એક પોલીસકર્મીએ મજાકમાં કહ્યું, "IPS sir, Sikandra police station આવો." 2 લાખ રૂપિયા આપીને આ નોકરી મળી તેને. સોશિયલ મીડિયા પર ભલે આ બાબતને મજાક તરીકે જોવામાં આવી રહી હોય, પરંતુ આ મામલો ગંભીર છેતરપિંડી તરફ ઇશારો કરે છે. સિકંદરા પોલીસે નકલી આઈપીએસ ઓફિસર તરીકે નાસતા ફરતા યુવકની ધરપકડ કરી પૂછપરછ કરી ત્યારે જાણવા મળ્યું કે તેને કોઈએ 2 લાખ રૂપિયા આપીને આ નોકરી અપાવી હતી. પૈસાના બદલામાં પોલીસમાં નોકરી. પોલીસનું કહેવું છે કે આ ગેંગમાં સામેલ તમામ સભ્યોની ધરપકડ કરવામાં આવશે. એક વરિષ્ઠ પોલીસ અધિકારીએ જણાવ્યું કે યુવક પાસેથી પોલીસ યુનિફોર્મ અને પિસ્તોલ મળી આવી છે. માંઝીએ જણાવ્યું કે મનોજસિંહ નામના વ્યક્તિએ તેને પૈસાના બદલામાં પોલીસમાં નોકરી આપવાનું વચન આપ્યું હતું. મનોજસિંહે કહ્યું હતું કે જો હું તેને 2 લાખ રૂપિયા આપીશ તો તે મને પોલીસમાં નોકરી અપાવી દેશે. મેં તેને મોટાભાગની રકમ એક મહિના પહેલા આપી દીધી હતી અને તેણે મને ખાખરા સ્કૂલ પાસે યુનિફોર્મ અને પિસ્તોલ આપી. મેં ગામમાં આવીને મારી માતાને આ અંગે જાણ કરી હતી. આ પછી હું બાકીના 30,000 રૂપિયા આપવા માટે ખૈરા ગામે ગયો હતો. આ દરમિયાન પોલીસે મને સિકંદરા ચોકમાં પકડી લીધો છે.